આણંદના ગોપાલપુરા ખાતે આવેલી સત્યેન્દ્ર પેકેજીંગ નામની કંપનીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. અગમ્ય કારણોસર લાગેલી આગ અંગે આણંદ ફાયર બ્રિગેડને કોલ મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળ પર દોડી ગઈ હતી. જ્યાં પહોંચી આગનું વિકરાળ સ્વરૂપ જોતા વિદ્યાનગર ખાતેથી વધુ ફાયર ફાઇટરોની ટીમ બોલાવવામાં આવી હતી. જ્યારે આ ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ ચાલુ હતા તે સમયે અચાનક જ અન્ય પ્રકારનો બ્લાસ્ટ થતાં 4 ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઘાયલ થઈ ગયા હતા. આ તમામ કર્મચારીઓને હાલ સારવાર માટે કરમસદની ખાનગી હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા છે. મહત્ત્વની બાબત છે કે આ કંપનીમાં કોરોના કાળ દરમિયાન પણ આગ લાગી હતી. ત્યારબાદથી ફાયર વિભાગ દ્વારા કંપનીને કોઈપણ પ્રકારનું એનઓસી આપવામાં આવ્યું નથી. ત્યારે આ કંપનીમાં કયા કારણોસર આગ લાગી તે મહત્ત્વની બાબત છે અને તપાસનો પણ વિષય છે. હાલ સમગ્ર બાબતે આણંદ ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબૂ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ઘાયલ તમામ કર્મચારીઓને કરમસદની હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી રહી છે.
ફાયર બ્રિગેડમાં સત્યજીત પેકેજમાં આગ લાગેલ છે તેવો ફોન આવતા આણંદ ફાયર બ્રિગેડમાંથી તાત્કાલિક ધોરણે એક ફાયર ફાઇટર આવેલ. આગ વધુ હોવાથી બીજા 2 ફાયર ફાઇટર આવેલ. એનાથી પણ વધુ હોવાથી બીજી જરૂરિયાત પડે તો અમે વિદ્યાનગરથી 2 ફાયર ફાઇટર મંગાવેલ, કરમસદ ફાયર બ્રિગેડનું મંગાવેલ તથા બોરસદ ફાયર બ્રિગેડનું મંગાવેલ. આગ બુઝાવતા બુઝાવતા આણંદ ફાયર બ્રિગેડના 2 જવાનો તથા વિદ્યાનગર નગરપાલિકા ફાયર બ્રિગેડના 2 જવાનો આગ બુઝાવતા દજાઈ ગયેલ. તેઓને તાત્કાલિક ધોરણે અહીંથી કરમસદ હોસ્પિટલમાં અત્યારે દાખલ કરેલ છે. હાલમાં
જે પ્રમાણે આ ઘટના બની છે આગ લાગવાની, અહીંયા કોઈ ફાયર સેફ્ટી કે પછી પાણી ભરવા માટેની આટલી મોટી કંપની છે, કોઈ વ્યવસ્થા જોવા મળે છે?
કંપનીમાં અત્યારે તો હાલમાં તો અમને જોવા નથી મળી. પાણી ભરવા માટે અમે અમૂલ ચોકલેટ પ્લાન્ટની મેં હાલમાં જઈ રહ્યા છીએ.